ખબર છે. આ એવા હોય ને એ ધંધા કરે. આ એમના બાપુ એટલા માટે મારું કહેવાનો મિનિંગ, હું બહેનોને એટલા માટે કહું છું, તમે એક શક્તિ છો. તમને એટલી તો ખબર પડવી જ જોઈએ કે મારા મા બાપ કોણ છે, મારું કુળ કયું છે, મારું ખાનદાન કયું છે. બાપુ આનો પાવર ન હોય, ઘડીક આયા ને ઘડીક આયા. બાપુ અમુક અમુક દીકરીઓને શું મારે અમુક વાત કરી તો મને એમ થાય કે માને શરમ લાગે. દીકરી છે તો બાપુ એક શક્તિ છે. જો બધાને બંગલાની ગાડીઓ જો બાપા ગોતી દે તો બજારું કોણ વાળે, દાડીએ કોણ જાય? એ તો બાપુ બંગલાની ગાડીઓ તો મળતા હોય ને મળે, બધાને ન મળે. રામ એનો એક દાખલો તમને આપું, એક ગામડા ગામની વાત. બે બહેનો છે, બેનપણીઓ છે, બે અલગ અલગ નાતની બેનપણીઓ છે અને નાનીથી બે મોટી ભેગી થાય, ઢોર ચારવા ભેગી જાય. એક દી એના ઘરે બે હુઈ રે, એક દી આના ઘરે બે હુઈ રે, પણ જુદીઓ નથી પડતી. નિશાળે જાય તો ભેગી ને ઢોર ચારવા જાય તો ભેગી ને ગમે ત્યાં રમવા જાય તો ભેગી ને હાડાડે રમવા જાય તો ભેગી. બે ના ખોળિયા જુદા ને જીવ એક હોય એવી બે બેનપણી. હવે સમય સંજોગ અનુસાર બે દીકરીઓ જુવાન થઈ એટલે બે ના મા બાપ બે ના સંબંધ મીડ્યા ગોતવા. હવે સંબંધ ગોતે ને લગ્ન થાય પછી તો બે ને ઘર અલગ અલગ જ મળે, એક જ ઘરમાં તો કઈ ભાગ હોય તો મળે. હવે બેની દીકરીઓને અલગ અલગ ગામમાં બેના લગ્ન કર્યા, પણ એકને બાપુ બંગલાની ગાડીઓની સાહેબી અને એકની માથે તમે જોવો તો બાપુ દુઃખના ડુંગર ચડી ગયા હો. એ સુખી બેન છે, એને એક દી એના ઘરવાળાને કીધું કે હું જેથી મારા બાપના ઘરે જાઉં ને તેથી મારી બેનપણી હારે હોય છે, અને મારી બેનપણી જેથી મારા પિયરમાં આવે ને તેથી હું આમ હોય છે. અમારા લગ્ન થયા ને આટલા વર્ષ થયા પણ અમે બે બેનપણીઓ ભેગી નથી થઈ. લગ્ન થયા ત્યાં સુધી અમે બે ભેગી ને ભેગી રહ્યા. હાલો ને આપણે ગાડી લઈને મારી બેનપણી ત્યાં જાય. એના ઘરવાળાએ કીધું કાંઈ વાંધો નહીં, હાલો એ કે જાય. એ બેનપણીને મળવા માટે એની બેનપણી એનો ઘરવાળો ગાડી લઈ અને આવે છે. પૂછતા પૂછતા ગામમાં પૂછે છે ફલાણી બેનનું ઘર, તો એ કે સામે રહ્યું ને એ બેન ઈ ડેલાની બારણે પૂગી એની હાવ ફળિયામાં ઊભી છે. એટલે એ બેનને પૂછ્યું કે ફલાણી બેન, તો કે હા, એ કે અહીંયા અંદર અમારા રૂમમાં છે. એ રૂમમાં છે એમ કીધું ને એટલે આ બેને કીધું કે એ બેન, અમે ઠેર અમારા ગામથી તને મળવા આવ્યા છીએ, હવે તો બહાર નીકળ. ત્યારે એ બેન કહે છે કે હું બહાર નહીં નીકળું. એક કવિ લખે છે, દુઃખનો એ ઉગ્યો ના ભડો રે માથે ઉગ્યા કાળા જાળ, ઓરડો ઓઢીને ઊભી સખી હું કેમ આવું રે બા. વિચાર તો કરો, એક શરીર માથે જો દોરાનો તાંતણો ન હોય ને ઓરડો ઉઠીને ઊભી છે દીકરી બાપુ, એની માથે દુઃખ કેવડું છે? ઈ કે હું બહાર નહીં નીકળું, તું મને મળવા આવી છો એ વાત બરોબર છે, પણ તારે મારું મોઢું જોવું હોય તો આ બારણાની તિરાડમાંથી નજર કરી લે, હું બહાર નહીં નીકળું. અરે શું બાપુ દીકરીઓ, અત્યારની દીકરીનું હું કહું તમને શું દુઃખ પડ્યું છે મારા રામ, થોડુંક વેઠતા શીખો. અને એ બેન પણ એમ કે છે કે ઓરડો ઓઢીને તું ઊભી હોય અને તને જો એક પહેરવા કપડું ન દેતા હોય તો તું તારા ધણીને કેમ નથી કહેતી? ત્યારે એ બેન કહે છે, નાની નાની નાણદડી છે લાડકી ને હાઓ માથાનો ઘા, કાયર છે મારો કંથડો સખી કેમ આવું રે બા. ઈ કે મારો ઘરવાળો બા એની બાને પૂછ્યા વગર પાણી નથી પીતો, એ મારી શું યા વાત કરે? એવા હાવ નમાલા ન થતા મારા રામ, હું પુરુષોને કહું છું, કંઈક ન્યાય અન્યાયની તો મારા બાપ ખબર પડવી જોઈએ. આપણી દીકરીઓ કોકના ઘરે હોય છે, આપણે કોકના ઘરેથી ને કોકની દીકરીઓ લઈ આવ્યા છે. ઈ કે પણ તો આવું જો જીવન હોય ને, એની બેનપણી આવી એમ કે છે કે આવું જીવન હોય તો એક તને 1 લીટર દવા નથી મળતી, મરી જવાય. ત્યારે એ દીકરી કહે છે કે મને બધી ખબર પડે, તું મને શું શીખડાવતી હતી, પણ આ મારા ફૂલડા જેવા બે બાળકો છે ને, ઈ મને જે હુકા રોટલા દે ને ઈ હું મારા સંતાનને ખવડાવીને મોટા કરું છું. આ મારા છોકરા મને ગળે વળી ગયા છે, નકર હું અત્યાર સુધી જીવું નહીં રામ. શું દુઃખ તમને મને પડ્યા છે? એની બેન પણ બાપુ આમ કર કરે છે, ઈ કે તું માથા પસાર તોય હું આ બારણાની હારા માવતરની દીકરીઓ છે ને બાપુ, એને જ આ અડે છે, બાકી તો ક્યાં વહી જાય ખબર ન પડે રામ. પછી એ બેન છેલ્લે કહે છે, હું તને મળીશ નહીં, પણ તને હું એક વાત કરું, હું મરા પછી આવજે બેની મારી, તું મહાણે મારી રાખ રોતી હશે, કેમ આવું રે બા. હું બહાર નહીં આવું અને હું મારા મોત આવ્યા પહેલા મરી જઈશ. મારું આયુષ છે ને એથી ઓછા આયુષમાં હું મરી જવાની છું. અને હું મર્યા પછી તને ખબર પડે ને તો મારી કાણે આવી ને તો મારા ઘરે ન આવતી. એ કે શમશાનમાં જાજે ને મારી રાખનો ઢગલો હોય ને અહીંયા કાન માંડજે, મારી રાખ રોતી હશે, તું રાખ ઉપર તું વિચાર કરજે કે મારી માથે દુઃખ કેવડું હશે. શું આ ભારતની દીકરીઓએ બાપુ બેઠું છે?
તમને મને બાપુ કાંઈ વાતમાં હોય નહીં, આખા ઘરને ધંધે લગાડે એને દીકરીઓ ન કહેવાય. રામ, મેં હમણાં કીધું એમ 60 60 વરાનીઓ હોય ને સભે રમતી હોય, શું એ જગતનું ઉજળું કરે રામ? કાંઈ છે નહીં વાતમાં. અને ઈ બાપુ એ દીકરી જેથી ગુજરી ગઈ ને એ આને અહીંયા બાયણામાં મોઢું જોઈને વહી ગઈ અને દીકરી મરી ગઈ ને પછી બાપુ એ આવીને પણ એની બેનપણી જે માથા પસાડ્યા છે એની બેનપણી હાટું જે રોય છે, અને એ બે બાળકો હતા એ બાળકોને પછી એ લઈ જાય છે. બહુ લાંબો ઇતિહાસ છે, પણ ટૂંકામાં બતાવીને હવે સમય કંઈક થાળનો થઈ ગયો છે, એટલે એકાદ ઘડી ગઈ અને પછી મારી વાણીને વિરામ આપું.